તો આપણી પોસ્ચરની વાત નીકળી જ છે, તો મને એવું જાણવું છે કે which posture is good, કે આપણું કયું પોસ્ચર પ્રોપર છે સ્પાઇન માટે, જ્યારે આપણી સ્પાઇન રેસ્ટ પોઝિશનમાં હોય, બેસેલું કે પછી ટટ્ટાર બેસેલું કે ચાલતું કે ઊભું રહેતું?
So any position apart from sleeping and standing is not good for more than 30 minutes. Any position apart from standing or sleeping is not good for more than 30 minutes, I'd say.
એટલે તમે સૂતા હોય પણ એમાં પણ તમે કેવી રીતે સૂવો છો એ બી મેટર કરે છે કે તમે ખાલી સીધા જ સૂવું જોઈએ કે
હા, બિલકુલ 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 બિલકુલ. હા, સીધા સુવે તો best, but sometimes is not possible.
જે અત્યારે હા,
હા, થતું નથી, પણ આઈ સે સ્લીપિંગ, સીધા સુવું is best.
For the spine, આપણે હેલ્થ માટે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
અને 30 મિનિટ્સ પરથી બીજી કોઈ પણ પોઝિશનમાં હોય તો આપણે ઊભા થઈ જવું જોઈએ, વોક લેવું જોઈએ કે ખાલી ઊભા થવું ઇઝ ચાલે?
હા, ઊભા, એટલીસ્ટ ઊભા થઈ જાઓ તો બી બહુ છે, I think.
Okay,
10-15 seconds is also enough.
અચ્છા, અને પછી તમે પાછા બેસી શકો.